અર્જુન બોલ્યા, મારા પર અનુકંપા કરીને આપે જે પરમ ગોપનીય આધ્યાત્મિક વિષય ઉપદેશ કહ્યો છે એનાથી આ મારો અજ્ઞાન નાશ પામી ચૂક્યું છે. કેમ કે હે કમલનયન, મેં આપની પાસેથી ભૂતોની ઉત્પત્તિ અને પ્રલય વિસ્તારપૂર્વક સાંભળ્યા તથા આપનો અવિનાશી મહિમા પણ સાંભળ્યો. હે પરમેશ્વર, આપ પોતાને જેવા કહો છો એ ખરેખર એમ જ છે.
હર હર મહાદેવ.
છતાં પણ હે પુરુષોત્તમ, આપના જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિ, બળ, વીર્ય અને તેજથી યુક્ત ઈશ્વરીય રૂપને હું પ્રત્યક્ષ જોવા માગું છું.
કરો હાલો કરો.
હે પ્રભુ, જો મારા વડે આપનું એ રૂપ જોવાનું શક્ય છે એમ આપ માનતા હો તો હે યોગેશ્વર, આપ પોતાના એ અવિનાશી સ્વરૂપનું મને દર્શન કરાવો.
તારા વાળ ક્યાં? વાળ ક્યાં? ઓ મારો દીકરાનો વાળ આવે. આ નાકમાંથી આવ્યા જો.
શ્રી ભગવાન બોલ્યા, હે પાર્થ, હવે તું મારા સેકંડો હજારો વિવિધ પ્રકારના વિવિધ રંગી તથા વિવિધ આકૃતિના અલૌકિક રૂપોને જો. હે ભરતવંશી, મારામાં અદિતિના બાર પુત્રોને, આઠ વસુઓને, અગિયાર રુદ્રોને, બે અશ્વિની કુમારોને અને ઓગણપચાસ મરુદગણોને જો તથા બીજા પણ ઘણા બધા આ પહેલા ન જોયેલા આશ્ચર્યમય આશ્ચર્યમય રૂપોને જો. હે નિંદ્રાને જીતનારા, એમ હમણાં જ આ મારા શરીરમાં એક સ્થળે રહેલા ચર અને અચર સહિત આખા બ્રહ્માંડને જો તથા બીજું પણ જે કંઈ જોવા ઈચ્છતો હોય એ જો. તું આ પોતાના સ્થૂળ ચક્ષુ પણ સમર્થ નથી, માટે હું તને અલૌકિક ચક્ષુ આપું છું, એનાથી તું મારી ઈશ્વરીય યોગ શક્તિને જો. સંજય બોલ્યા, હે રાજન, મહાયોગેશ્વર તેમજ સર્વ પાપોને હરનાર ભગવાન હરિએ આમ કહી કહ્યા પછી અર્જુનને પરમ ઐશ્વર્યયુક્ત દિવ્ય સ્વરૂપ દેખાડ્યું. અનેક મુખ અને નેત્રો ધરાવનાર, અનેક અદ્ભુત દ્રશ્યોથી યુક્ત, ઘણા બધા દિવ્ય આભૂષણોથી યુક્ત અને કેટલાય ઉગા ઉગામેલા દિવ્ય દિવ્ય આયુધો હાથમાં ધારણ કરેલા, દિવ્ય માળા તેમજ વસ્ત્રો ધારણ કરેલા તથા એમના શ્રી વિગ્રહમાંથી દિવ્ય ચંદનનો પરિમલ પ્રસરી રહ્યો છે એવા બધી બધી જ જાતના આશ્ચર્યોથી યુક્ત, સીમા વિનાના અને સર્વ તરફ જેમના મુખો છે એવા વિરાટ સ્વરૂપ પરમ પરમદેવ પરમેશ્વરને અર્જુને જોયા. હે રાજન, આકાશમાં હજારો સૂર્યના એક સાથે ઉદય થવાને લીધે જે પ્રકાશ ઉપજે તે પણ એ વિશ્વરૂપ પરમાત્માના પ્રકાશના જેટલો ભાગ્યે જ હશે. પાંડુપુત્ર અર્જુને એ વખતે અનેક પ્રકારે વિભૂષિત આખા બ્રહ્માંડને દેવોના દેવ ભગવાન શ્રી કૃષ્ણના એ શરીરમાં એક સ્થળે જ રહેલું જોયું.
ઉપર છે ને.
ત્યાર પછી આશ્ચર્યમાં ડૂબેલા અને હર્ષ પુલકિત થયેલા ધનંજય પ્રકાશમાન વિશ્વરૂપ પરમાત્માને શ્રદ્ધા અને ભક્તિ સાથે મસ્તક નમાવીને હાથ જોડી સ્તુતિ કરવા લાગ્યા. અર્જુન બોલ્યા, હે દેવ, હું આપના શ્રી વિગ્રહમાં સઘળા દેવોને તથા અનેક ચરાચર પ્રાણીઓના સમૂહને, કમળના આસન પર બિરાજેલા બ્રહ્માને, મહાદેવને, સમસ્ત ઋષિઓને અને દિવ્ય સર્પોને જોઉં છું. હે સકળ વિશ્વના સ્વામી, આપને અસંખ્ય ભુજાઓ, ઉદર, મુખ અને નેત્ર ધરાવનાર
એમ તો કાંઈ નથી.
તેમજ સર્વ તરફ અનંત અનંત રૂપો ધરાવતા જોઉં છું. આખું વિશ્વ જેનું સ્વરૂપ છે એવા હે વિશ્વરૂપ, હું ન તો આપના અનંતને જોઉં છું, ન તો મધ્યને કે ન તો આદિને. આપને હું મુકુટધારી, ગદાધારી અને ચક્રધારી, બધી બાજુથી પ્રકાશમાન તેમજ પૂજ પુંજ સ્વરૂપ, ધગતા અગ્નિ અને સૂર્ય જેવા તેજસ્વી, મુશ્કેલીથી જોઈ શકાય એવા તેમજ બધી બાજુથી બધું
જા આ મૂકી જા,
આપ જ જાણવા યોગ્ય પરમ અક્ષર એટલે કે પરબ્રહ્મ પરમાત્મા છો.
જા મૂકી
આપ જ આ જગતના પરમ આશ્રય છો.
જા મૂકી આવા,
આપ જ શાશ્વત સર્વ ધર્મના રક્ષક છો અને આપ જ અવિનાશી સનાતન પુરુષ છો એવો મારો મત છે.
જા મૂકી આવા.
આપને આદિ, મધ્ય અને અંત વિનાના અનંત સામર્થ્ય ધરાવનાર, અપાર ભુજા ધરાવતા, ચંદ્ર સૂર્ય રૂપી નેત્રોને ધરાવતા, પ્રદીપ્ત અગ્નિ રૂપી મુખ ધરાવતા અને પોતાના તેજથી આ બ્રહ્માંડને સતાપતા જોઉં છું.
બસ એ ઢોળા હે બધું.
હે મહાત્મન, સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચેનું આ સંપૂર્ણ આકાશ તથા સઘળી સઘળી દિશાઓ એકમાત્ર આપનાથી જ વ્યાપેલા છે. તેમજ આપના પેલા દેવતાઓના સમૂહો આપનામાં પ્રવેશી રહ્યા છે તથા કેટલાક ભયના માર્યા હાથ જોડીને આપના નામ અને ગુણોના જ્ઞાન વડે
એમાં શેને પણ
ગુણોના ગાન કરી રહ્યા છે અને મહર્ષિ તેમજ સિદ્ધોના સમુદાયો કલ્યાણ થાઓ એમ કહીને કેટલાક
ભરી દેજો ને પીવો
હાલ હવે પીવા મળે.
ઉત્તમ સ્ત્રોતો દ્વારા આપની સ્તુતિ કરી રહ્યા છે. જે અગિયાર રુદ્રો અને બાર આદિત્યો તથા આઠ વસુઓ, બાર સાધ્યો, દસ વિશ્વદેવો, બે અશ્વિની કુમારો, મરુદગણ અને પિતૃઓનો સમુદાય તથા ગંધર્વ, યક્ષ, રાક્ષસ અને સિદ્ધોના સમુદાયો છે એ બધાય શક થઈને આપને જોઈ રહ્યા છે.
પછી નાવા એ ગઈ એ ગઈ.
હે મહાબાહો, આપના ઘણા મુખ અને નયનોથી યુક્ત, ઘણા હાથ, ઝંખા અને ચરણ ધરાવતા, અનેક ઉદરો ધરાવતા અને ઘણી બધી દાઢ દાઢોને કારણે અત્યંત વિકરાળ મહાન રૂપને જોઈને બધા લોકો વ્યાકુળ થઈ રહ્યા છે.
એમાં નથી. ઈ કાઢી નાખું, ઈ ધોવાનું છે તને. પીવા
તેમજ હું પણ આકુળ વ્યાકુળ થઈ રહ્યો છું. કેમ કે હે વિષ્ણુ, હે વિષ્ણુ,
હાલે પી જા, પછી નવરાવે ઘરે ઘાય.
ગગન શુભી દેદીપ્યમાન અનેક
આમાં
વર્ણોથી યુક્ત તથા ફાડેલા મુખ અને પ્રકાશમાન વિશાળ નેત્રો ધરાવતા આપને જોઈને ડરેલા અંતઃકરણનો હું ધીરજ કે શાંતિ નથી પામતો.
વાળ ક્યાં આવે તને આંડા? વાળ ક્યાં આડા આવે? વાળ વાળ ક્યાં આડા આવે? ભલે નથી.
તીણી દાઢોને લીધે વિકરાળ અને પ્રલયકાળના અગ્નિ જેવા પ્રજ્વળેલા આપના મુખોને જોઈને હું દિશાઓને નથી ઓળખી શકતો અને સુખ પણ નથી પામી શકતો. માટે હે દેવોના સ્વામી, હે જગતના આધાર, આપ પ્રસન્ન થાઓ. ધૃત ધૃતરાષ્ટ્રના પેલા બધા જ પુત્રો રાજાઓના સમૂહો સમેત આપનામાં પ્રવેશી રહ્યા છે અને પિતામહ ભીષ્મ, દ્રોણાચાર્ય તથા પેણો કર્ણ અને આપણા પક્ષના પણ મુખ્ય યોદ્ધાઓ સમેત અને એકે એક તીણી દાઢોને લીધે વિકરાળ આપના ભયાવહ મુખોમાં ઘણા વેગથી દોડીને પ્રવેશી રહ્યા છે અને કેટલાક તો ભૂકો થયેલા માથા સહિત આપના દાંતોની વચ્ચે ભીસાયેલા દેખાય છે.
કપડા જોતા ના જો પેટમાં ભૂખ નહીં, તાર નામ જ જવું મશીન પાસે.
જેમ નદી નદીઓના અનેક જળ પ્રવાહો સહજ રીતે સાગર તરફ જ દોડે છે, એટલે કે સાગરમાં સમાઈ જાય છે, એ જ રીતે નરલોકના શ્રેષ્ઠ શૂરવીરો પણ આપના પ્રજ્વલતા મુખોમાં પ્રવેશી રહ્યા છે, એટલે કે આપનામાં લીન થઈ રહ્યા છે. જેમ પતંગિયા મોહને વશ થઈ નષ્ટ થવા માટે પ્રજ્વલિત અગ્નિમાં ઘણા વેગથી ઉડતા ઉડતા જાતે જ પ્રવેશતા હોય છે, એમ જ આ સર્વે પણ પોતાના નાશને માટે આપના મુખોમાં અતિ વેગથી જાતે જ પ્રવેશી રહ્યા છે.
પ્રમાણે બનાવે
શિવ બાબા,
આપ જે સમસ્ત લોકોને પ્રજ્વલતા મુખો દ્વારા કોળીઓ કોળીઓ કરતા ચારે કોરથી વારંવાર છાંટી રહ્યા છો, હે વિષ્ણુ, આપનો ઉગ્ર પ્રકાશ સકળ બ્રહ્માંડને તેજથી ભરી દઈને સંતાપી રહ્યા છે.
શિવ બાબા.
મને જાણવા કે ઉગ્ર જણાવો કે ઉગ્ર રૂપધારી આપ કોણ છો? હે દેવાધિદેવ, આપને નમસ્કાર કરું છું. આપ પ્રસન્ન થાઓ. આદિ પુરુષ, આપને હું વિશેષ રૂપે ઓળખવા માગું છું, કેમ કે હું આપની પ્રવૃત્તિને નથી સમજી શકતો. શ્રી ભગવાન બોલ્યા, હે, હું લોકોનો સંહાર કરનાર વધી ગયેલો મહાકાળ છું. અત્યારે આ લોકોનો સંહાર કરવા માટે પ્રવૃત્ત થયો છું. માટે જે પ્રતિપક્ષીઓને ઓની સેનાઓમાં રહેલા યોદ્ધાઓ છે એ બધા તારા વિના પણ નથી રહેવાના, એટલે કે તું યુદ્ધ નહીં કરે તો પણ સર્વનો નાશ તો થવાનો જ છે. માટે ઊભો થા, યશ મેળવ અને શત્રુઓને જીતીને ધન ધાન્યથી સમૃદ્ધ રાજ્યને ભોગવ.
થોડું એમ કહેવાય.
આ સર્વે શૂરવીરો પહેલેથી જ મારા વડે હણાયેલા છે.
અડધું બાકી હવે કેવું
હે સવ્યસાચી, તું તો કેવળ નિમિત્ત માત્ર થા. દ્રોણાચાર્ય, ભીષ્મ પિતામહ, જયદ્રથ, કર્ણ તથા બીજા પણ ઘણા બધા મારા વડે હણાયેલા શૂરવીર યોદ્ધાઓને તું હણ. ભય રાખીશમાં, ચોક્કસ તું યુદ્ધમાં વૈરીઓને જીતીશ, માટે યુદ્ધ કર. સંજય બોલ્યા, શ્રી હરિ કેશવના આ વચનને સાંભળીને કિરીટી અર્જુન હાથ જોડી થરથર કાપતા નમસ્કાર કરીને ફરીથી ઘણા બીતા બીતા પ્રણામ કરીને ભગવાન શ્રી કૃષ્ણની ગદગદ વાણીથી સ્તુતિ કરવા લાગ્યા. અર્જુન બોલ્યા, હે અંતર્યામી, એ યોગ્ય જ છે કે આપના નામ, ગુણ અને પ્રભાવના કીર્તનથી વિશ્વ ઘણું હરખાઈ રહ્યું છે અને પ્રેમ વિહ્વળ થઈ પણ થઈ રહ્યું છે, તેમજ ભય પામેલા રાક્ષસો આમ તેમ નાસી રહ્યા છે તથા સર્વ સિદ્ધ ગણોના સમૂહો નમસ્કાર કરી રહ્યા છે.
બોલ લેતા પગ લઈને જાઉં.
હે મહાત્મન, બ્રહ્માના પણ આદિ કર્તા અને સૌથી મોટા આપને તેઓ કેમ ન નમે? કેમ કે હે અનંત, હે દેવોના દેવોના ઈશ, હે વિશ્વના પરમ આધાર, જે સત અસત અને બે એ બે થી ઉપર અક્ષર એટલે કે સચ્ચિદાનંદ ઘન બ્રહ્મ છો એ આપ છો. આપ આદિદેવ અને સનાતન પુરુષ છો. આપ જ આ જગતના પરમ આશ્રય, જાણનાર, જાણવા યોગ્ય અને પરમધામ છો. હે અનંત રૂપી, આપનાથી આ આખું વિશ્વ વ્યાપેલું એટલે કે પરિપૂર્ણ છે. આપ વાયુ, યમ, યજ્ઞ, અગ્નિ, વરુણ, ચંદ્રમા અને પ્રજાના સ્વામી બ્રહ્મા છો તથા બ્રહ્માના પણ પિતા છો. આપને વારંવાર નમસ્કાર, હજારો વાર નમસ્કાર તથા ફરી પાછી પાછા એથી પણ વધારે વાર નમસ્કાર. હે હે અનંત સામર્થ્ય ધરાવનાર, આપને આગળથી તેમજ પાછળથી પણ નમસ્કાર. હે સર્વના આત્મા, આપને બધી જ બાજુએથી વાર નમસ્કાર કરું છું, કેમ કે અનંત આ પરાક્રમી આપ આખા બ્રહ્માંડને વ્યાપીને રહેલા છો, માટે આપને સર્વરૂપ છો. આપના આ પ્રભાવને નથી નહીં જાણતા તમે મારા સખા છો.
એ મામા જ હોય ને, સોડી લઈને મામા જ હોય ને.
આપના પ્રભાવ નહીં જાણતા છો એ માનીને પ્રેમથી કે પ્રમાદથી પણ હે મેં હે કૃષ્ણ, હે યાદવ, હે સખા,
એની પાસે સાફ ચાલુ કરે.
એ પ્રમાણે જે કંઈ વગર વિચારે અવજ્ઞાનપૂર્વક કર્યું છે એ અને હે અચ્યુત, આપ જે મારા મારા વડે વિનોદ ખાતર વ્યવહાર થઈ શૈયા, આસન અને ભોજન આદિ કરતી વખતે એકાંતમાં કે પછી એ એ સખાઓની સામે પણ અપમાનિત કરવા પ્રભાવના આપને હું ક્ષમા કરવાની પ્રાર્થના કરું છું.
બે
આપ આ સરાસર જગતના પિતા, સૌથી મોટા ગુરુ અને પૂજનીય છો. હે અતુલ પ્રભાવ ધરાવનાર, ત્રણેય લોકમાં આપના સમાન
એમ નો કઢાય ગળું.
પણ બીજો કોઈ નથી. પછી ચડિયાતો તો ક્યાંથી હોઈ શકે? માટે હે પ્રભુ, હું શરીરને સારી પેઠે ચરણોમાં નિવેદિત કરીને પ્રણામ કરીને સ્તુતિને યોગ્ય આપ ઈશ્વરને પ્રસન્ન થવા માટે પ્રાર્થું છું. હે દેવ પિતા, જેમ પુત્રના સખા તેમ જેમ સખાના અને
ભાગનું બરકું ના ભાઈ પાસે પાસે
સખા જેમ સખાના અને પતિ જેમ પ્રિયતમા પત્નીના અપરાધોને સહી લે છે, એમ જ આપ પણ મારા અપરાધો સહી લેવા યોગ્ય છો.
વાહે હાલવા દે બધું. અમાર નિરાંતે
હું પહેલા ન જોયેલા આપના
બે તો હુતા
આશ્ચર્યમય રૂપને જોઈને હરખાઈ પણ રહ્યો છું અને મારું મન ભયને લીધે ઘણું વ્યાકુળ પણ થઈ રહ્યું છે. માટે આપ પોતાનું પહેલું ચતુર્ભુજ વિષ્ણુ વિષ્ણુ રૂપ જ મને દર્શાવો. હે દેવેશ, હે જગનિવાસ, પ્રસન્ન થાવ. હું હું એવા જ આપને મુકુટધારી તથા ગદા ગદા અને ચક્ર હાથમાં ધારણ કરનાર કરેલા જોવા ઈચ્છું છું. માટે હે વિશ્વરૂપ, હે હજાર હાથવાળા, આપ એ જ ચતુર્ભુજ રૂપે પ્રગટ થાવ. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, તારા પર અનુકંપા કરીને મેં પોતાની યોગ શક્તિના પ્રભાવે આપ મારું ઉત્કૃષ્ટ તેજોમય સર્વનું આદિ અને અસીમ વિરાટ રૂપ તને દર્શાવ્યું છે, જેને તારા સિવાય બીજા કોઈએ પહેલા નહોતું જોયું. હે કુરુવંશીઓમાં શ્રેષ્ઠ વીર, મનુષ્ય લોકમાં આવો વિશ્વ વિશ્વરૂપધારી હું તારા સિવાય બીજા કોઈના કોઈનાથી ના તો વેદ અને યજ્ઞોના અધ્યયનથી જોઈ શકાવશું, ન દાનથી જોઈ શકાવશું, ન શસ્ત્ર શાસ્ત્ર વિહિત કર્મથી જોઈ શકાવશું કે ન આકરો તપથી જોઈ શકાવશું. આવ મારા આવા આ વિકરાળ રૂપને જોઈને તને વ્યાકુળતા ન થાવો અને મૂઢભાવ પણ ન થાવો. તું નિર્ભય અને પ્રસન્ન થઈને એ જ મારા આ શંખ, ચક્ર, ગદા, પદ્મધારી ચતુર્ભુજ રૂપને ફરીથી જો. સંજય બોલ્યા, હે રાજન વાસુદેવ, શ્રી હરિએ અર્જુનને આ પ્રમાણે કહીને પાછું એ એવું જ પોતાનું ચતુર્ભુજ રૂપ દર્શાવ્યું અને પછી સૌમ્ય મૂર્તિ થઈને આ ભવ્ય ભય પામેલા અર્જુનને મહાત્મા શ્રી કૃષ્ણ કૃષ્ણ ધીરજ આપી. દેવાપસ્ય નૃપસ્ય નિત્ય દર્શનકાંડ ક્ષીણ હ ભક્ત્યા ત્વનયા શક્ય અહમે અર્જુન. અર્જુન બોલ્યા, હે જનાર્દન, આપના આ પરમ શાંત મનુષ્ય રૂપને જોઈને હવે હું સ્થિર ચિત્ત થઈ ગયો છું અને પોતાની સ્વાભાવિક સ્થિતિને પામી ચૂક્યો છું. શ્રી ભગવાન બોલ્યા, મારું જે ચતુર્ભુજ રૂપ તે જોયું છે એ સુદુર્દર્શ છે, એટલે કે એના દર્શન થવા ઘણા દુર્લભ છે. દેવતાઓ પણ સદા આ રૂપના દર્શનથી ખેવના કર્યા રાખ્યા કરે છે. જેવો તે મને જોયો છે એવો ચતુર્ભુજ રૂપધારી ન તો વેદોથી જોઈ શકાવશું, ન તપથી જોઈ શકાવશું, ન દાનથી જોઈ શકાવશું કે ન યજ્ઞથી જોઈ શકાવશું. પરંતુ હે પરંતપ અર્જુન, અનન્ય ભક્તિ દ્વારા આવો ચતુર્ભુજ રૂપધારી હું પ્રત્યક્ષ દેખવા માટે, તત્વથી જાણવા માટે તથા પ્રવેશ કરવા એટલે કે એકાત્મ ભાવે પ્રાપ્ત થવા માટે પણ શક્ય છું. હે પાંડુપુત્ર, જે કેવળ મારે જ ખાતર સઘળા કર્તવ્ય કર્મને કરનારો છે, મારે પરાયણ છે, મારો ભક્ત છે, આસક્તિ વિનાનો છે અને સર્વ પ્રાણીઓ પ્રત્યે વેરભાવથી રહિત છે, એ અનન્ય ભક્તિયુક્ત માણસ મને જ પામે છે. ઓમ તસ્ય ઇતિ શ્રીમદભગવદ્ ગીતા ઉપનિષત્સુ બ્રહ્મા વિદ્યાએ યોગ શાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે વિશ્વસ્વરૂપ વિશ્વરૂપ દર્શન યોગ નામો એકાદશમો અધ્યાય.
વિશ્વરૂપ દર્શન નામનો અગિયારમો અધ્યાય સમાપ્ત. શ્રી કૃષ્ણાર્પણ. જય શ્રી કૃષ્ણ. શ્રી ગુરુ શરણ સરોજ રજ નિજ મનુ મુકુર સુધારી, બરનૌ રઘુબર બિમલ જસુ જો દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરો કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તેઉ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન સુત નામ. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન વિરાજ સુબેશ, કાનન કુંડલ કુચિત કેશ. હાથ વ્રજ ધ્વજા બિરાજે, કાંધે મુજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિદ્યાવાન ગુણ્યતિ સાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સે દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન जियाए, શ્રી રઘુબીર હર શિવ લાય. રઘુપતિ કે નહીં બહુત બડાઈ, તુમ પ્રિય ભરત સંભાઈ. સહસ્ત્ર બદન તુમારો જસ ગાવે, સકઈ શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ શારદ સહિત અહિંસા. જમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી શકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવે કિન્હા, રામ મિલાય રાજપદ દીન્હા. તુમારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલ મુખ માહી, જલ દિલાતિ ગય સર તનાઈ. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમારે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ મારો આપે, તેનો લોક હાકત કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. સંકટ તે હનુમાન છુડાવે, મન ક્રમ સન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઓર મનોરથ જો કોઈ લાવે, સોય અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પ્રતાપ તુમારા હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, સબર દેન જાનકી માતા. રામ રસાયણ તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમારે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુબરપુર જાઈ, જહાં જન્મ હરિભક્ત કહાય. ઓર દેવતા ચિત્તંદરી હનુમંત સે સર્વ સુખ કરે. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિર હનુમત બલબીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કરે કોઈ, છૂટે બંદે મહા સુખ હોય. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ સેરા, કીજીએ નાથ હૃદય મહડેરા. પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય. બોલો ભાઈ સબ સંતન કી જય, अपने अपने માતા પિતા કી જય, अपने अपने ગુરુ મહારાજ.
શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ નવ કંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ કદર્પગણિતમિત સભી નવનીલ નિરદ સુંદરમ પટપીત મનહુ તડિત ઋષિ સુશી નૌમિ જનક સુતાવરમ શિરમ કુટકુંડલ તિલક ચારુ ઉદાર અંગ વિભૂષણમ આજાન ભુજ સરચાપદર સંગ્રામ જેત ખર દૂષણમ ભજ દિન બંધુ દિન સદા નવદૈત્ય વંશ નિકંદનમ રઘુનંદયાનંદ કંદ કૌશલ્ય સંદ દશરથ નંદનમ ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિ મનરંજનમ મમ હૃદય કંજ નિવાસ કુરુ કામાદિ કલદલ ગંજનમ. શ્રી રામચંદ્ર ભગવાન કે જય, શ્રી બાલકૃષ્ણ લાલ કે જય, શ્રી સતગુરુદેવ કે જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર સીતારામ.